સુરત મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી, જેના ભાગરૂપે સુરતમાં વિવિધ ક્ષેત્રે નામના મેળવનારા મહિલાઓનું સન્માન કરાયું હતું. તો સમગ્ર કાર્યક્રમ સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના પ્રમુખ સ્થાને યોજવામાં આવ્યો હતો.
સુરત મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે નારી જગતની જાગૃતતા, એકતા અને સંગઠનની ભાવનાની જ્યોત પ્રબળ બને તે હેતુ સાથે સમાજના વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપનાર મહિલાઓનું શુક્રવારના રોજ સુરતના પાલ ખાતે આવેલ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલમાં સન્માન કરવામાં આવ્યું હતું. સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના પ્રમુખ સ્થાને યોજાયેલા આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમના ઉજવણીમાં મુખ્ય વક્તા તરીકે કાજલ ઓઝા વૈદ હાજર રહ્યા હતા. મહિલાઓના સન્માન કાર્યક્રમમાં સેવાકીય પ્રવૃત્તિઓ, ફેશન, રેસ્ટોરન્ટ, વકીલાત, ડોક્ટર, પત્રકારત્વ સહિત અનેક ક્ષેત્રે પોતાનું આગવું સ્થાન મેળવનારી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે હું બધી જ મહિલાઓને મહિલા થવાનું ગર્વ અનુભવવા માટે વિનંતી કરું છું અને બધાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મહિલાઓ વિશ્વની સર્જક છે. આજનું સશક્ત સમાજ, સશક્ત દેશ અને સશક્ત વિશ્વ મહિલાઓના કારણે, એમના બાળકોના લાલન પાલન, એમના સંસ્કારના થકી નવનિર્મિત થઈ રહ્યું છે. ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં મહિલાઓ દરેક ક્ષેત્રમાં ખૂબ આગળ વધી રહી છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર મહિલાઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે અને ઘણી બધી યોજનાઓ થકી મહિલાઓનું સર્વાંગી વિકાસ થઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા પણ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે અને આજ આ વર્ષના બજેટમાં પણ મહિલાઓ માટેની ખૂબ કલ્યાણકારી યોજનાઓ સુરત મહાનગરપાલિકા તરફથી મૂકવામાં આવી છે. આજના દિવસે હું બધી મહિલાઓને એક મેસેજ આપું છું કે શિક્ષિત થાઓ, સારું પોષણ મેળવો અને પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને જીવનમાં ખૂબ આગળ વધો, એવી મારી શુભેચ્છાઓ.
નમસ્કાર. આઠમી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ, અને આ વિશ્વ મહિલા દિવસને ધ્યાનમાં લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ મહિલા દિવસના કાર્યક્રમ નિમિત્તે આપણી સાથે કાજલ ઓઝા વૈદ, સુરત મ્યુનિસિપલ કમિશનર, અને સાથે સુરત મહાનગરપાલિકાના તમામ મહિલા કોર્પોરેટરો, પૂર્વ પદાધિકારીઓ, સાથે મીડિયાના જે પણ બહેનો છે તે, અને વિશેષ કરીને કે જે પિંક ઓટો જે ચલાવી રહી છે એ બહેનોનું સન્માન કરવામાં કરવામાં આવ્યું છે. સ્ટ્રીટ વેન્ડર બહેનો કે જેઓ નાના પાયે પોતાના ઉદ્યોગો કરી રહી અને પોતાના પરિવારની એક આર્થિક આજીવિકામાં મદદરૂપ થઈ છે, એવી બહેનોના સન્માન સાથેનું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.
સુરતમાં સૌપ્રથમ સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓનું સન્માન કરવાની શરૂઆત કરાઈ હતી, તો હવે શહેરમાં વિવિધ સંસ્થાઓ પણ વિવિધ ક્ષેત્રે કામ કરનાર મહિલાઓનું સન્માન કરે છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.